પાલનપુરનું કૈલાસ વાટિકા ગાર્ડન 1.73 કરોડના ખર્ચે એક વર્ષમાં બનીને તૈયાર થશે. પાલનપુરના માનસરોવર બ્રિજ નીચે ઉજ્જડ બનેલો કૈલાસ વાટિકા ગાર્ડન 5 વર્ષના મેન્ટેનન્સ સાથે એજન્સીએ કોન્ટ્રાક્ટ અપાયો છે, જેમાં બાળકો અને સિનિયર સિટીઝનને ધ્યાને રાખીને બગીચામાં જુદી જુદી સુવિધાઓ ઊભી કરવામાં આવશે. શનિવારે પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકરે ખાતમુહૂર્ત કર્યું હતું, જેમાં પાલિકાની ટીમ હાજર રહી હતી. 1.73 કરોડના ખર્ચે બનનાર બગીચાનું કામ 11 મહિનામાં પૂરું પાડવામાં એજન્સીને કહેવાયું છે. પાલનપુર નગરપાલિકા દ્વારા અમૃત 2 યોજના અંતર્ગત કૈલાસ વાટિકા ગાર્ડન ડેવલપમેન્ટ કરાશે. એચ.એન. થેસિયા એજન્સીને કામ અપાયું છે, જે આવતા સપ્તાહથી કામ શરૂ કરશે અને 11 મહિનામાં કામ પૂર્ણ કરશે. અંદાજિત 1,73,26,733ના ખર્ચે બગીચો નિર્માણ પામશે. પાલિકા ચીફ ઓફિસર નવનીત પટેલે જણાવ્યું કે બગીચો 5 વર્ષ ઓપરેશન મેન્ટેનન્સ સાથેની કામગીરી સાથે અપાયો છે. ગાર્ડન ડેવલપમેન્ટની કામગીરીમાં main entry gate, parking area, compound wall, gazebo, toilet block, પીવાના પાણીની વ્યવસ્થા, સિનિયર સિટીઝન અને kids play area, walkway, jogging track, street light, high mast light, kids play equipment, security cabin અને સ્ટોર્મ વોટર ડ્રેન વગેરે જેવી કામગીરી કરવામાં આવનાર છે. આકર્ષક gate, parking, kids play, jogging track, walkway, water drain બનશે.